Shri Govind Guru યુનિવર્સિટીનો સિલેબસ કેવી રીતે ડાઉનલોડ કરશો? સૌપ્રથમ યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ પર આવ્યા બાદ તમને અહીં એકેડમિક નામનું ઓપ્શન જોવા મળશે, જ્યાં ક્લિક કરીને તમને સિલેબસ મળશે. અહીં સિલેબસમાં તમને વિવિધ ઓપ્શન જોવા મળશે, જેમ કે UG course syllabus, PG course syllabus, diploma in certificate course, certificate course. UG કોર્સમાં તમને બેચલર ડિગ્રીના સિલેબસ જોવા મળશે, જેમ કે બીએસસી છે, બીએ છે વગેરે. પીજી કોર્સમાં તમને માસ્ટર ડિગ્રીના, જેમ કે એમએસસી છે. એક્ઝામ્પલ તરીકે હું અહીં એમએસસીનું સિલેબસ મેળવવા માગું છું, તો માસ્ટર ઓફ સાયન્સ પર ક્લિક કરીશ તો મને અહીં એમએસસી જોવા મળશે. ત્યાં ક્લિક કરીશ તો મને પીડીએફ ડાઉનલોડ થઈને મળી જશે. આ જ પ્રકારે તમે તમારા વિવિધ કોર્સના સિલેબસ ડાઉનલોડ કરી શકો છો. Thank you.